નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના માલસર મુકામે શીતળા સાતમ નિમિત્તે નર્મદા નદી કિનારે શીતળા માતાની પૂજા અર્ચના કરવામાં આવી. આજે શીતળા સાતમ નિમિત્તે શીતળા માતાજીના મંદિરે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ત્યારે શિનોર તાલુકાના માલસર મુકામે નર્મદા નદીના કિનારે મોટી સંખ્યામાં મહિલાઓ શીતળા માતાજીના દર્શન તેમજ પૂજન અર્ચન કરવા ઉમટ્યા હતા, જ્યાં શીતળા માતાજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જેશલ વસાવા, Shinor Samachar News, Shinor.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસ એટલે બહેનોના વ્રતોનો માસ કહેવાય કે જેમાં અલગ અલગ પ્રકારના વ્રત આવે, જેવી રીતે દશામાનું વ્રત, રાધન છઠનું વ્રત, શીતળા સાતમનું વ્રત, નાગ પાંચમનું વ્રત, આ બધા વ્રતનો આ માસ છે. એમાં આજે શીતળા સાતમનું વ્રત છે, જેમાં બહેનો રાધન છઠને દિવસે ઘરે બધી અલગ અલગ પ્રકારની વાનગી બનાવી શીતળા સાતમને દિવસે ટાઢું ખાવાનો મહિમા, ટાઢું એટલે કે ઠંડુ ખાવાનો મહિમા છે અને ઠંડુ ખાઈ અને બહેનો અહીંયા મા નર્મદાના કિનારે આવી માતાજીની પૂજા કરે, અલગ અલગ પ્રકારના બધા પરિધાન લાવી માતાજીને વસ્ત્ર અર્પણ કરી માતાજીની પૂજા કરે, નર્મદાજીમાં સ્નાન કરે અને માતાજીનો આશીર્વાદ મેળવતા હોય છે.